તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, ખેડૂતો માટે મળી રહ્યા છે આ સમાચાર. પાક નુકસાની બદલ સહાયની જાહેરાત કરવામાં આવી છે. gujarat સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. જ્યાં વધુ વરસાદ થયો છે અને પાક નુકસાની થઈ છે તે બદલ સહાયની જાહેરાત કરવામાં આવી રહી છે. લાંબા સમયથી અનેક ખેડૂતો પોતાના પાક નુકસાની બદલ સહાય ચૂકવવામાં આવે તેની માંગ કરી રહ્યા હતા. આખરે સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. 45 તાલુકામાં પાક નુકસાની માટે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવશે. કયા ધારાધોરણો પ્રમાણે સહાય ચૂકવાશે તેને લઈને જાહેરાત પણ સામે આવશે, પરંતુ આ મહત્વપૂર્ણ જાહેરાત જે છે તે ખેડૂતો માટે કરવામાં આવી રહી છે. 45 તાલુકામાં પાક નુકસાની માટે ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત gujarat સરકારે કરી છે. સંવાદદાતા મેહુલ જોડાઈ ચૂક્યા છે વિગતો સાથે. મેહુલ, ઘણા લાંબા સમયથી ખેડૂતો પાક નુકસાનીની સહાય માંગી રહ્યા હતા. આખરે સરકાર હવે 45 તાલુકામાં વળતર ચૂકવવાની જાહેરાત કરી ચૂકી છે.
સત્તાવાર જાહેરાત ગૃહની અંદર કૃષિમંત્રીએ કરી છે. 350 કરોડ રૂપિયાના પેકેજની જાહેરાત કરી છે. જોકે વીટીવીએ આજે સવારે જ આ જે છે તે સમાચાર પ્રસારિત કર્યા હતા કે રાજ્ય સરકાર આ કરવા જઈ રહી છે. મહત્વપૂર્ણ જાહેરાત છે. 9 જિલ્લા 45 તાલુકાઓની અંદર જે નુકસાન થયું છે તેમાં આ વળતર ખેડૂતોને ચૂકવવામાં આવશે. જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, તાપી જે છે તેના સમાવેશ થાય છે. કુલ 272 ટીમોની રચના કરી આ 45 તાલુકાઓની અંદર ટોટલ જે છે તે સમીક્ષા કરવામાં આવી હતી, સર્વે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે સહાય જે છે તે આપવામાં આવી છે. ખરીફ જે પાક છે તેમાં પણ જે આ સહાય જે છે તે એનડીઆરએફ નોર્મ્સ મુજબ 8,500ની સહાય તેમજ 2,500 રાજ્ય બજેટ હેઠળ એમ કુલ 11,000 પ્રતિ હેક્ટર લેખે આપવામાં આવશે અને મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં આ સહાય ચૂકવાશે. વર્ષાયુ પિયત પાકો જે છે તેમાં 33% કે તેથી વધુ એનડીઆરએફ પ્રમાણે નુકસાન થયું હોય તો મળવાપાત્ર 17,000 જે છે તેની રકમ સહાય પેટે થાય છે અને 5,000 રાજ્યના બજેટમાંથી એમ 22,000 રૂપિયા જે છે તે સહાય આપવામાં આવશે અને આ પણ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવવામાં આવશે. એવી રીતે વિસ્તૃત જે છે તે અલગ અલગ પાકોની જે પેટર્ન છે અને તેની અંદર કઈ રીતે ખેડૂતોને મદદ કરી શકાય છે તે પ્રમાણેની સહાયની જાહેરાત કૃષિ મંત્રી આજે ગૃહમાં કરી છે. સરસ.
ધન્યવાદ મેહુલ તમામ વિગતો માટે.